Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ કેફે સ્ટાઇલ સેન્ડવિચની રીત. આ સેન્ડવિચ એકદમ ફટાફટ બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. માર્કેટમાં તમે આ સેન્ડવિચ ખાવા જાઓ તો ઘણી મોંઘી મળતી હોય છે, પણ ઘરે એકદમ સરળતાથી તમે તૈયાર કરી શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ફ્રેન્ડ્સ, તો કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર જરૂરથી કરજો. સેન્ડવિચ બનાવવા માટે અહીંયા અમે અડધું કોબીજ આ રીતે ઝીણું ઝીણું સમારી લીધું છે અને એક મોટું કેપ્સિકમ લીધું છે, તેને પણ ઝીણું ઝીણું સમારી લીધું છે. તમે દોરીવાળું જે ચોપર હોય છે એની અંદર પણ ચોપ કરી શકો છો. ત્યારબાદ થોડા મકાઈના દાણા લીધા છે બાફેલા. મકાઈના દાણાને બાફીને લેવાના છે. મકાઈના દાણા કઈ રીતે બાફવા એ મેં તમને આગળ વિડીયોમાં બતાવેલું જ છે, તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ. તમને આની અંદર ડુંગળી ગમતી હોય તો ડુંગળી તમે ઝીણી ઝીણી કરેલી નાખી શકો છો. ત્યારબાદ અહીં અમે પીઝા સોસ લીધો છે 2 ચમચી. તમે કોઈ પણ કંપનીનો લઈ શકો છો. જો તમારી પાસે પીઝા સોસ ના હોય તો તમે શેઝવાન ચટણી પણ લઈ શકો છો. ત્યારબાદ મેયોનીઝ લેવાનું છે, જે વેજ મેયોનીઝ આવે છે એ લેવાનું છે. અહીંયા આપણે 4 ચમચી જેટલું મેયોનીઝ લીધું છે. આ સેન્ડવિચ માર્કેટમાં જો તમે ખાવા જાઓ તો ઘણી મોંઘી મળતી હોય છે, પણ ઘરે તમે એકદમ સરળતાથી તૈયાર કરી શકો છો. ઓરેગાનો અથવા તો પીઝા સિઝનિંગ નાખીશું આની અંદર અડધી ચમચી જેટલું અને થોડા ચીલી ફ્લેક્સ નાખીશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. જો વધારે તીખું ગમતું હોય તો તમે ઝીણા સમારેલા લીલા મરચાં પણ આમાં ઉમેરી શકો છો અને આની અંદર છીણેલું ગાજર પણ તમે લઈ શકો છો. પણ અમે અહીં ફક્ત કેપ્સિકમ, કોબીજ અને મકાઈ જ લીધી છે. હવે એક ક્યુબ આપણે ચીઝનો લીધો છે તે છીણી લઈશું. જે આપણે અમૂલનું ચીઝ આવે છે ક્યુબમાં, એવું એક ક્યુબ લઈ લીધું છે. જો તમને વધારે પડતું ચીઝ ગમતું હોય તો તમે વધારે પણ ઉમેરી શકો છો. બધું જ બરાબર મિક્સ કરી લઈશું.
તો આપણું આ સેન્ડવિચનું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. આની અંદર તમે ડુંગળી અને ગાજર પણ નાખશો તો ટેસ્ટમાં સારું લાગે છે, પણ અમને નથી ગમતું એટલે અમે નથી નાખ્યું. હવે આપણે આ રીતની બ્રેડ લઈ લીધી છે, જે સાઈડમાં કટ કરેલી આવે છે તે. તમે જે વીટ બ્રેડ અથવા તો મલ્ટીગ્રેઇન બ્રેડ આવે છે તે પણ તમે લઈ શકો છો. તેની ઉપર આ રીતે બટર લગાવી દઈશું અને સ્ટફિંગ જે બનાવ્યું હતું તે પાથરી દઈશું આ રીતે. તમે એક બ્રેડની ઉપર ગ્રીન ચટણી પણ લગાવી શકો છો. હવે આની ઉપર આપણે બીજી બ્રેડ મૂકી દઈશું, પણ જો તમને વધારે ચીઝ ગમતું હોય તો ચીઝની સ્લાઇસ તમે સ્ટફિંગની ઉપર મૂકી અને પછી બ્રેડ મૂકી શકો છો. આ રીતે બટરવાળો ભાગ એક અંદર રાખવાનો અને ઉપર પણ આપણે બટર લગાવી લઈશું. હવે આ રીતનું જે ગેસવાળું ટોસ્ટર આવે છે તે અમે લીધું છે. જો તમારી પાસે આવું ટોસ્ટર ના હોય તો તમે ઇલેક્ટ્રિક ટોસ્ટરમાં અથવા તો તવી ઉપર પણ આ બ્રેડની સેન્ડવિચ બનાવી શકો છો. આ રીતની જે બટર લગાવેલો ભાગ હતો તે નીચે જવા દઈશું અને ઉપરના ભાગમાં પણ બટર આપણે લગાવી લઈશું આ રીતે, અને ટોસ્ટરને આપણે બંધ કરી દઈશું. સાઈડમાંથી જો બ્રેડ નીકળી હોય તો કાપી લઈશું તેને. હવે આપણે ધીમા ગેસે બંને સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દઈશું. જો તમે ઇલેક્ટ્રિક ટોસ્ટરની અંદર કરતા હોય તો તેમાં પણ ઓટોમેટિક લાઇટ આવે જ છે, તો તેમાં પણ ગોલ્ડન થાય ત્યાં સુધી તમારે થવા દેવાની. અને જો તમે તવી ઉપર કરતા હોય તો એમાં પણ આ જ રીતે ગોલ્ડન થાય ત્યાં સુધી તમારે બંને સાઈડ શેકી લેવાની. તવી ઉપર બનાવશો તો પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તૈયાર છે આપણી આ એકદમ ફટાફટ બની જાય અને એકદમ ટેસ્ટી લાગે એવી સેન્ડવિચ. તમે જોઈ શકો છો અને અવાજ પણ તમે સાંભળી શકો છો, એકદમ ક્રિસ્પી તૈયાર થાય છે આ રીતે બનાવેલી સેન્ડવિચ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બહાર આપણે ખાવા જઈએ તો ઘણી મોંઘી મળતી હોય છે અને ઘરની બનાવેલી ચોખ્ખી પણ હોય છે અને બહાર કરતાં ઘણા ઓછા ખર્ચે તૈયાર થાય છે. તો જો તમે ક્યારેય આ રીતે સેન્ડવિચ ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફટાફટ તૈયાર થઈ જાય છે. તો તમને અમારી આ સેન્ડવિચની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ, અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે આપણે ફરી મળીશું. બાય.